નમસ્તે. આધારશિલા રાષ્ટ્રીય અભ્યાસક્રમ સક્રિય રમત આધારિત શીખવાની યોજના વિડિયો શ્રેણીમાં આપનું સ્વાગત છે. આ અઠવાડિયાનો વિષય હકારાત્મક વ્યવહાર, ભાષા, શિસ્ત, શિક્ષણને લગતા વલણો આ બધા પરિબળો છે જેના દ્વારા માતાપિતા બાળકોને પ્રભાવિત કરે છે. તેથી માતાપિતાએ ઘરના વાતાવરણ પર ધ્યાન આપવું જોઈએ. ચાલો આ અઠવાડિયે આપણે બાળકો સાથે કઈ કઈ પ્રવૃત્તિઓ કરવાના છીએ સમજીએ. ચાલો જાણીએ સોમવાર અને મંગળવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. દરેક બાળકને નમસ્તે કરી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને "યસ મેડમ" બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે કહો. બ્લોક 2, રમત અને શીખ.
બાળકોને ગોળમાં બેસાડો. એક નવી દોસ્તી વાર્તા કહો.
હવે સંખ્યા ઓળખ, વસ્તુઓની ગણતરી કરો. હવે સૂચનાઓનું પાલન, શારીરિક પ્રવૃત્તિઓ. હવે મનપસંદ ચિત્ર દોરો. હવે જરૂરિયાત, પ્રકારને સમજો. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. બહાર જઈને બોલો, તમે શું જોયું? રમત રમો. હવે બધા બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું? તમને શું ગમ્યું? પૂછો. મંગળવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત. દરરોજ બાળકો સાથે વાતચીત કરો. રોજિંદા અનુભવો, લાગણીઓ, પસંદ, નાપસંદ વગેરે પૂછો અને ચર્ચા કરો. ચાલો જાણીએ બુધવાર અને ગુરુવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. હવે બાળકોના માથે હાથ ફેરવી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને "યસ ટીચર" બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક 2, રમત અને શીખ. હવે બાળકોને ગોળમાં બેસાડી દોસ્તી વાર્તા કહો. હવે સંખ્યા ઓળખ, ગણો અને ઉમેરો. સરખી લયવાળા શબ્દો સમજો, ઓળખો, સરખા અવાજવાળા શબ્દો બનાવો. હવે ફાડો, ચોંટાડો અને કલા બનાવો. ચાલો તૈયાર થઈ જાવ. જરૂરિયાત, પ્રકારને સમજો અને આત્મનિર્ભર બનો. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય.
બહાર જઈને ડાબે જમણે કૂદવાની રમત રમો.
હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું? તમને શું ગમ્યું? પૂછો. ગુરુવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત. લોટના બે સરખા ભાગ કરી તેને અલગ અલગ આકાર આપો. અંદાજ લગાવવા માટે કહો, શેમાં વધારે લોટ છે?
ચાલો જાણીએ શુક્રવાર અને શનિવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત.
દરેક બાળક સાથે હાથ મિલાવી સ્વાગત કરો.
ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ મેમ બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક 2, રમત અને શીખ. બાળકોને ગોળમાં બેસાડી એક નવી દોસ્તી વાર્તા વાંચી સંભળાવો. હવે સરખી વસ્તુ જુઓ અને તુલના કરો. હવે અક્ષર ઓળખ. શરૂઆતના શબ્દોની ધ્વનિને અક્ષર સાથે જોડો. હવે છાપો અને ચિત્ર દોરો. હવે કેવું અનુભવી રહ્યા છો? ભાવના સમજો અને ઓળખો. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. બહાર જઈને અંકકૂદ રમત રમો. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું? તમને શું ગમ્યું? પૂછો. શનિવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો અને ઉંમર પ્રમાણે આ અઠવાડિયાની વર્કશીટ કરાવો. ઘરે મજેદાર રમત. બાળકોને રિબિન, દોરી, ચોક, ક્રેયોન વગેરે આપો. તેની મદદથી અલગ અલગ પ્રકારની લીટીઓ દોરવા માટે પ્રેરિત કરો. આજે આપણે હકારાત્મક વ્યવહાર વિશે જાણ્યું. માતા પિતાને પણ ઘરના વાતાવરણને સારું બનાવી રાખવા માટે કહીએ. બાળકો સાથે કરવામાં આવેલ પ્રવૃત્તિઓના અનુભવ અમને જરૂરથી જણાવો. ધન્યવાદ.